નોનવેજ રેસ્ટોરન્ટમાં તંત્રનું સરપ્રાઈઝ ચેકિંગ, ગેરકાયદે દબાણો હટાવવા પણ અપાયું અલ્ટિમેટમ.
સુરતના નવસારી રોડ ઉપર આવેલા લાજપુર ગામની હદમાં ખાણીપીણીની હોટલો અને નોનવેજ રેસ્ટોરાંની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે, જે બાદ લોકોના આરોગ્યને ધ્યાનમાં રાખી સચિન પોલીસ, ફૂડ વિભાગ અને આરોગ્ય વિભાગની સંયુક્ત ટીમે આજરોજ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. 7 હોટલોમાંથી ખોરાકના નમૂનાઓ લેવામાં આવ્યા હતા, જેની ગુણવત્તા તપાસ માટે પ્રયોગશાળામાં મોકલવામાં આવ્યા હતા. આ ઉપરાંત અસ્વચ્છ હોટલો અને લારીઓ પર કાયદેસર કાર્યવાહી કરીને દંડ ફટકારવામાં આવ્યો હતો. લાજપુર હાઈવે પર આવેલી અનેક હોટલો તેમજ ચાઇનીઝ કેન્ટીનો રોડની જગ્યા પર ગેરકાયદેસર રીતે દબાણ કરી હોવાનું સામે આવ્યું છે, જે બાદ આવા દબાણોને તાત્કાલિક દૂર કરવા સૂચના આપવામાં આવી હતી. ગેરકાયદેસર દબાણ હટાવવા સંબંધિત હોટલ માલિકોને 15 દિવસનો સમય આપવામાં આવ્યો હતો.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ લાજપોર જે ગામ આવેલા છે ત્યાં બધી નોનવેજની અને બીજી ખાણીપીણીની ઘણી દુકાનો આવેલા છે. તો આજે હેલ્થ અધિકારી અને તલાટીશ્રી તથા સરપંચશ્રી સાથે રહીને અમારા પોલીસના ટીમ સાથે સાથે રહી તમામ જગ્યા ઉપર ફરી જ્યાં દુકાનો હતા એમાંથી ફૂડ સેમ્પલિંગના કાર્યવાહી કરવામાં આવેલા છે. એમાં જે ફૂડ સેમ્પલો છે એને તપાસણી અર્થે લેબમાં મોકલી આપવામાં આવશે અને જો એમાં કોઈ પણ જાતના સબ સ્ટાન્ડર્ડ જણાશે તો એ મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવવાના છે. સાથે સાથે જ્યાં દેખીતી રીતે સીધા કોઈ હલકી ગુણવત્તાની વસ્તુ હતા તો એના દંડની કાર્યવાહી પણ કરવામાં આવેલી છે અત્યારે. અને બીજા જગ્યાઓ ઉપર જ્યાં ગંદકી હતી તો એ ગંદકીને પણ દૂર કરાવવામાં આવેલી છે અને ભવિષ્યમાં એ પ્રકારના ગંદકી અહીંયા ઊભા ના કરે અન્યથા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે એ પણ એમને તાકીદ કરવામાં આવી છે. જોડે જોડે આ જે રસ્તો છે તે નવસારી હાઈવે છે અને હા, આના જે કહેવાય કે ભાઈ આ અહીંયા ખૂબ ચહેલ પહેલ રહેતી હોય છે, જેથી કરીને ઘણીવાર વાહનોના ટ્રાફિકને એના કોઈ સમસ્યા નહીં થાય એના માટે જે આ લોકોએ અમુક શેડ જે વધારેલા છે પોતાના જગ્યા ઉપરથી, તો એમને ખ્યાલ છે કે ભાઈ આમાં કેટલી જગ્યા આગળ વધારે છે, તો એ લોકોને સમય આપવામાં આવેલો છે કે ભાઈ આટલા સમયના અંદર તમે તમારા પોતાના ખર્ચે એ હટાવી લો તમારા જે પણ દબાણો હોય, અન્યથા તંત્ર દ્વારા એ હટાવવામાં આવશે. તો એ લોકોએ બિલકુલ બાંયધરી આપેલી છે કે અમે આ પોતાના જે પણ કોઈ શેડ વધારેલા છે અથવા બોર્ડ મારેલા છે તો એ અમે ઉતારી અને એના પોતાના પ્રિમાઇસીસમાં સમાઈ જવાના છે.
સચિન પોલીસ સાથે કયા કયા અધિકારીઓ?
હા, સચિન પોલીસ સ્ટેશન ખાતે અત્યારે અમારા બે ચોકી ઇન્ચાર્જ શ્રીઓ અવિનાશભાઈ અને ભાવેશભાઈ સાથે સી ટીમના જલ્પાબેન ને બધા હાજર રહેલા છે અને સરપંચશ્રી પણ સાથે સાથે રહ્યા હાજર અને તલાટીશ્રી અને હેલ્થના અધિકારી અને ગામના બીજા આગેવાનો પણ સાથે કામગીરીમાં જોડાયેલા છે.